ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં એક અનોખી ઘટના સામે આવી છે. અંકલેશ્વરના સેલારવોર્ડ મસ્જિદ પાસે આવેલ અંદાજે એકસો પચાસ વર્ષ જૂના ઘટાદાર લીમડાના વૃક્ષમાં અચાનક આગ લાગતા લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. આગ એટલી ભયાનક હતી કે ફાયર બ્રિગેડને સતત પ્રયાસો બાદ આખરે ચોવીસ કલાકે આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ભરૂચના અંકલેશ્વરમાં શહેરમાં આવેલા સેલાવોર્ડ વિસ્તારમાં મસ્જિદ નજીક એકસો પચાસ વર્ષ જૂના લીમડાના વૃક્ષના થડમાંથી અચાનક આગની જ્વાળાઓ નીકળવામાં લાગી હતી. વૃક્ષના અંદરના ભાગમાં આગ લાગી જતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં સ્થળ પર એકત્ર થયા હતા. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર પાલિકા તેમજ ડીપીએમસીના ફાયર બ્રિગેડના દળો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ બુઝાવવા માટે અત્યાર સુધી નવથી વધુ ફાયર બંબાઓ ખાલી કરવામાં આવ્યા હતા. તેમ છતાં વૃક્ષના અંદરના ભાગમાં આગ યથાવત રહી હતી, જેના કારણે ફાયર વિભાગને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ફાયર વિભાગે લાંબા સમય સુધી સતત પાણીનો મારો ચલાવ્યો હતો. બાદમાં વૃક્ષના ઘટાદાર થડને કાપી અંદરના ભાગમાં બાકોલું પાડી પાણી નાખી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો.
ગઈકાલે અંદાજિત રાત્રે પોણા અગિયાર કલાકે અમને એક ઇમરજન્સી કોલ હતો. એમને મદદ માટે અ, કહેવામાં આવ્યું હતું કે અંકલેશ્વર શહેરમાં ચૌટા નાકાથી સહેજ આગળ અ, કોઈ એક ઝાડમાં આગ લાગી હતી અને એ નજીકના રેસિડેન્શિયલ એરિયાને નજીકમાં હતું, તો એને બુઝાવવી જરૂરી હતી. જેથી અમારી ડીપીએમસી ફાયર સ્ટેશનની એક ટીમ અ, ત્વરિત ત્યાં પહોંચી અને અ, સ્થળ સ્થળ પર ઓબ્ઝર્વેશન કરતાં માલુમ પડ્યું કે ઝાડમાં અંદરની સાઈડે ફાયર હતી અને ઝાડની હાઇટ એ લગભગ ત્રણેક મીટર જેટલું હાઇટ પર હતું. તો અમારા ફાયર સ્ટાફે અ, ફાયર પાણીનો મારો ચલાવી અને આગને કંટ્રોલ કરવાની કોશિશ કરી, પરંતુ અંદર ઝાડની અંદરથી આગ આવતી હોવાથી એના છેક મૂળ સુધી ફાયર હોય એવું લાગ્યું. એટલે રાત્રે લગભગ મોડી રાત સુધી ફાયર ફાઇટિંગ દરમિયાન આગ પર અંશતઃ કાબુ મેળવાયો હતો, પરંતુ સવારે ફરીથી ફાયર કોલ, ફરીથી મેસેજ આવ્યો કે આગ લાગેલી છે. તેથી ફરીથી અમારી ગાડી ગઈ હતી અને આ વખતે અ, સંપૂર્ણ નિરીક્ષણ કરી અને ઝાડને અ, થોડું યોગ્ય રીતે કટિંગ કરી અને નોઝલથી પા- પાણીને અંદરની સાઈડે મારવામાં આવ્યું કે જેથી ઝા- અ, આગ પર કાબુ આવ- આવી જાય. આવું કરતાં અમને એમાં સફળતા મળી અને અમે આગ પર કાબુ મેળવી શક્યા છીએ. અંદાજિત અ, તમને કહું તો સાડા અગિયાર અ, સાડા અગિયાર પોણા બારની આસપાસ અમે સંપૂર્ણ રીતે આગ પર કાબુ મેળવી લીધેલો હતો.